રોટાવેટર અને થ્રેસર વેચવાના છે ઘનશ્યામભાઈ ટોટલ જવાબદારી સાથે બંને વસ્તુ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો અને આ બંને વસ્તુ અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે કેમ કે ઘનશ્યામભાઈ આ બંને વસ્તુ તાત્કાલિક વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો હું તમને થ્રેસર અને આ રોટાવેટરની બધી માહિતી આપી દઈશ વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો સૌપ્રથમ હું તમને થ્રેસરની માહિતી આપી દઉં તો આ થ્રેશર છે પરમ થ્રેશર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો પરમ કંપનીનું છે અને સાવ ન્યુ મોડેલ થ્રેશર છે મોડેલનું છે એક જ સિઝન વાપરેલું છે ટોટલ જવાબદારી સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું થ્રેશર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ક્યાંય પણ સડો નથી આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ થ્રેશર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આ થ્રેસર મગફળી કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ અને થ્રેસર અથવા રોટા તમે રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈ કોન્ટેક કરીને જજો કેમ કે આમાં કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધકો થશે થ્રેશરની કિંમતની વાત કરું તો ત્રણ લાખમાં થ્રેસર વેચવાનું છે સાવ નવું જ છે કિંમતમાં ફેરફાર થઈ જશે ઘનશ્યામ કિંમત ફિક્સ રાખેલી નથી અને સાથે એક રોટાવેટર આપવાનું છે રોટો કિંગ કંપનીનું આ રોટા છે બે હજાર અને બાવીસ ના મોડેલ નું છે સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ રોટા વેટર કંપની કલરમાં જ છે કંઈ પણ સડો નથી બ્લેડ પણ એકદમ સારી વિડીયોની અંદર તમે રોટા ક્લિયર કર જોઈ રહ્યા છો